સબસ્ક્રાઇબ કરજો.
છે, કાંઈ વાંધો નહીં, નહીં લઈ જાઓ ને ફરવા.
ઉપાડ આપ્યો તો લઈ દઉં, એમ કેમ મારે લઈ જઈ તને?
મારે ફરવા જવાનું હોય તો તમારી પાસે પૈસા જ ન હોય. હું કહું તે દી અમારે તો આખું અઠવાડિયું ઘરમાં ને ઘરમાં જ કાઢવાનું.
તે પણ એ આવશે તો લઈ જાય, નકર નહીં લઈ જાય.
સારું, વાંધો નહીં, કાલ રવિવારે જોઈએ
તો વાંધો નહીં. મને હુવા દીજે સવારે, ફોન જોવા દે ત્યારે.
હો. જય માતાજી. અમારા વિડીયાને લાઈક કરાવી દો, શેર કરાવી દો અને સબસ્ક્રાઈબ કરાવી દો, અને આ જે પણ બધા લાઈક ને શેર કરે એનું સારું કરજો. જય માતાજી. સૂર્ય હાલ હવે આને જગાડું. રવિવાર છે ને, સવાર પડી ગયું છે. કવરાવો બેન. તમારે કઈએ ઊભું થવાનું છે?
શું છે? હુવા દે ખરી.
કેટલા વાગ્યા સુધી હોવાનું છે તમારે? છ વાગ્યા સવારના.
નવ દસ વાગે હુવા દે, મોડે પગલું.
છે, કાંઈ વાંધો નહીં. અડધી કલાક થઈ ગઈ છે, પછી કવરાવા જાવ એને. આજ તો હુવા જ નથી દેવાના તમને. જો તમને કહું,
હું છે પણ હવે
આજ નાસ્તા હું બનાવું?
સારું સારું બનાવી નાખ મમ્મી.
ગમે એ બનાવી નાખું.
હા, સારું સારું બનાવી નાખ કંઈક મસ્તી નો, રવિવાર છે.
છે
કાકી, કાકા જગ્યા?
કાંઈ ન જાગ્યા જો ને હુતા. કેમ, કઈ કામ હતું?
હા, આજ આપણે ભોળાનાથના દર્શન કરવા જવાનું છે ને ગલતેશ્વર નાવા જવાનું છે.
ગલતેશ્વર જવાનું છે તમારે?
હા, હા.
તાર કાકા જો ને હાલ ના ના પાડીને હતા કે ક્યાંય નથી જવાનું. હાજે પૂછ્યું તો અમારે તો કોઈ દી ક્યાંય જવાની વાત જ નહીં. તમારે તો સારું, દર રવિવારે લઈ જાય તમને ફરવા. હાલ તાર કાકાને પૂછી લો, એને કપડાની ઇસ્ત્રી કરવાની બાકી છે, ત્યાં કપડાની ઇસ્ત્રી કરી દઉં. ઈ બાને બાને પૂછી લો, ગલતેશ્વર જાવું એમ માને તો હો. હા લે પૂછી લો. અય અય, તમને કહું, તમારે ક્યાં કપડાં પહેરવા તે હું એની ઇસ્ત્રી કરી દઉં.
હું એ હવે હવારના પોરમાં માં આણી છે, તારી જીભે અડાડ દે ઇસ્ત્રી હવે.
એવું થોડું હોય ને, આમ જો એમ આવ્યો, તમારે કામ છે કઈ
હું હું આવ્યો? હું હું છું
કે ગલતેશ્વર આવું એમ.
ગલતેશ્વર પણ પૈસા નથી, કેમ જવું? એટલે ઉપર આવે પણ તને સાંજે કીધું તો છે હવે. કેટલી વાર તું જગાડી હવે તે જગ્યા જ છે હવે હું નાઈ નાખો તો નહીં હુવા દે તું કઈ હવે.
હવે તાર કાકાને માનવું જ પડશે. હવે નાવા ગયા છે, હવે જો તું
મારા કાકા માનશે કે નકર હું જાઉં?
ઘડી ખાય ને આવવા દે નાઈ, નકર તું વિયો જાય ને તો મને નહીં અમારું બન જાય. તું અહીં છો ને અમારે કદાચ આવવા નથી થઈ જાય હો.
હાશી વાત.
નાસ્તા હું બનાવ્યું છે તે આજ? હા તો હાલો નાસ્તો કાઢો, હાલો ભાઈ મારે જવું છે બહાર અત્યારે.
હમ બહાર ક્યાં જવું છે એને? મારે ગલતેશ્વર જવાનું. મેં ક્યાંથી જવા દે બહાર? લો તમને
હવે આ હું નાસ્તામાં તે બનાવ્યું?
ચાર ભાખરી.
મેં તને મેં તને કીધું નહોતું કે ખારું બનાવજે?
તે પણ તમે દસ વાગે જાગી તમે કીધું હતું, સાત વાગ્યા ઊભા થઈ ગયા તો પછી મારે શું કરવું?
હા, તો તો ક્યારની પૂછતી હતી હું તો હું બનાવું હું બનાવું, સાંજ ભાખરી દઈને બેઠી.
એ તો મેં તમને ખાલી પૂછતી હતી, તો ઊભા થઈ ગયા.
હા, તો પણ તો પૂછાય નહીં ને હવારના પોરમાં મંડાણી હતી એક મારી.
આમ ને તેમ ને તમારે આવું આવું ને આવું જોઈએ. આપણે રવિવાર હોય તો શાંતિ ન હોય.
હા, કકળાટ નથી કરવો.
ઓય આમ આખા જાવ તો મારે અહીં વાળવું છે, મારે ખેરવું છે, પણ આમ આખા જાવ ને.
હું છે પણ? હા લે હવે જાવ છે.
ઓય આમ ઊભા થાવ તો મારે આ પથારી હેરખી કરવી.
હું છે એ તો માણી છે તો હું છે પણ હવે.
ને પણ કઈ કામ તો આપણે હું મારે ઘરનું કામ નહીં કરવાનું? તમે તો બહુ કરી હવે ક્યાંય લઈ તો ન જવા.
હારું હારું હારું. મેં આજ હઠેર આવવા દે. એ એમાં શું ગાડી સારી લઈ તો બસ જાઓ. સારું.
કઈ ક્યાં જાવ છો?
ભાઈબંધ પાસે જાવ છું. હું છે બોલ.
ભાઈબંધ પાસે ન જવાનું, એમ ઘેરે હાલો. પેટ્રોલ ન બગાડવાનું છે, ઉપાડ ન થાય તો ખબર નથી તમને.
હાલ ઉપર હાલ આવું. હાલો. હા ભાઈબંધ, હું એમ કહું તારા કઈ ખાતામાં પૈસા હોય તો નાખ ને થોડા. હું નથી એટલે ભાઈ આ શેઠા કઈ ઉપર દીધો નથી અને ઘેરે અમારે એક તો ડખા થાય છે બહુ. નકર આજ પૈસા નહીં આવે તો આજ નક્કી અમે બે માંથી એક પાળિયા થઈ જાવ છો ક્યાં રવિવાર બહુ અમારે. સારું વાંધો. અરે તને કહું થઈ જાવ ચાર હાલો બીજો હું આગળ પૈસા નાખે છે ઓલા ખાતામાં.
મનસુ, આપણે ફરવા જવાનું મેળ આવી ગયો.
બોલો ને કાકી.
માર તાળી.
મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.